નમસ્કાર મિત્રો, અહીંયા તમને એક ક્વેશ્ચન આપેલો છે કે બે સંખ્યાઓના વર્ગોનો સરવાળો 97 છે તથા બંને સંખ્યાના તફાવતનો વર્ગ 25 છે, તો બંને સંખ્યાઓનો ગુણાકાર શોધો. તો મિત્રો, જ્યારે પણ આવો ક્વેશ્ચન પૂછાય ત્યારે તમારે આની ડિટેલમાં એક મેથડ છે, એ ડિટેલ મેથડ મેં વિડીયોમાં ઓલરેડી અપલોડ કરેલી છે, તમે જોઈ શકો છો અહીંયા યુટ્યુબના પ્રોફાઇલ પેજ ઉપર જઈને, બરાબર? પણ આને આપણે શોર્ટકટથી સમજીએ ડાયરેક્ટલી કે જ્યારે આવો ક્વેશ્ચન પૂછાય તો તમારે ડાયરેક્ટલી કેવી રીતે ગણવો. તો રકમમાં જે કન્ડિશન આપેલી છે એને આપણે મેથેમેટિકલી રજૂ કરીએ તો મિત્રો આવું લખી શકાય કે બે સંખ્યાઓ એક્સ અને વાય છે, એના વર્ગોનો સરવાળો એટલે કે એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ તમને આપેલો છે મિત્રો 97, અને બીજી કન્ડિશન છે કે બંનેના તફાવતનો વર્ગ તમને આપેલો છે એક્સ માઇનસ વાય, એનો વર્ગ તમને આપેલો છે 25, અને તમારે શોધવાનું છે અહીંયા એક્સ ગુણ્યા વાય એટલે કે બંને સંખ્યાઓનો ગુણાકાર શોધવો છે, બરાબર? તો આવી કન્ડિશન જ્યારે પણ આપેલી હોય અને એક્સ વાયની વેલ્યુ તમારે શોધવી હોય મિત્રો, તો શું કરવાનું? તો જ્યારે પણ તમને આવી કન્ડિશન આપે ત્યારે વર્ગોનો જે સરવાળો આપેલો છે એમાંથી તમારે તફાવતનો વર્ગ બાદ કરી દેવાનો અને એના અડધા કરી દેવાના. તો આના તફાવત મિત્રો કેટલો થાય? તો આનો તફાવત મળે છે 72 અને એના અડધા કરીએ એટલે કે બે વડે ભાગીએ તો આનો જવાબ મિત્રો મળે છે 36. તો આ રીતે તમે આ પ્રકારના ક્વેશ્ચનનો જવાબ ડાયરેક્ટલી લાવી શકો છો કે બંને સંખ્યાઓનો ગુણાકાર કેટલો મળે છે મિત્રો? 36 મળે છે. ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર બી એ આપણો સાચો જવાબ છે અહીંયા મિત્રો.